અમદાવાદના સીટીએમમાં એક હત્યાનો કિસ્સો સામે આવ્યો છે. રેવાભાઈ એસ્ટેટ નજીક છરીના ઘા ઝીકી એક યુવકની હત્યા કરવામાં આવી છે. અક્ષય નામનો જે વ્યક્તિ છે, આરોપી છે, તેણે છરીના ઘા માર્યા. ઘટના સ્થળ પર લોકટોળા પણ જોવા મળ્યા છે. સાથે રામોલ પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જૂની અદાવતે મારવામાં આવ્યું છે કે કોઈક નજીવી તકરાર બાબતે મારવામાં આવ્યું છે, તેની હાલ અત્યારે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે. દિન પ્રતિદિન હત્યાના કિસ્સાઓ વધી રહ્યા છે, તેવામાં ફરી એકવાર રામોલ પોલીસ સ્ટેશનનો જે સ્ટાફ છે તે ઘટના સ્થળે પહોંચ્યો છે. એટલે કે સીટીએમ વિસ્તારમાં આ હત્યાના જે બનાવ બન્યો છે તે અંતર્ગત શોધખોળ હાથ ધરી છે. રાજ્યમાં કાતિલ ઠંડી પડી રહી છે. હાડ ધ્રુજાવતી ઠંડી પડતાની સાથે લોકોએ ગરમ કપડાનો સહારો લીધો છે. અલગ અલગ જગ્યા પર તાપણા થાય છે. બચવા માટે સ્વેટર, મફલરનો ઉપયોગ કરી રહ્યા છે. હજી પણ હવામાન વિભાગ આગાહી કરી રહ્યું છે કે નલિયામાં 6 ડિગ્રી તાપમાન ગગડશે, એટલે કે 6 ડિગ્રી તાપમાન પહોંચશે. કચ્છ અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો ત્યાં કોલ્ડવેવ જેવી સ્થિતિ ઊભી થશે. અલગ અલગ શહેરોમાં હાલ અત્યારે ઠંડી જોર પકડ્યું છે. વહેલી સવારથી જ સવારના 4, 3:30, 4 વાગ્યા તો ઠંડુ ગાર શહેર થઈ જશે. અલગ અલગ જગ્યા પર બરફની ચાદર જાણે ના બિછાઈ હોય તેવા દ્રશ્યો સામે આવતા હોય છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં કોલ્ડ વેવની આગાહી હવામાન વિભાગે કરી છે.
ठंड का प्रकोप काफ़ी ज़्यादा है। आपने देखा मेरी गाड़ी पर बहुत ज़बरदस्त तरीके से बर्फ़ जम चुकी है। हर बार ऐसा होता है, बर्फ़ जमती है, लेकिन इतनी ज़्यादा जो इस बार जमी है वैसी पहले कभी नहीं जमी है। और जब जब बर्फ़ जमती है तो लगभग 24-25 दिसंबर के बाद में जमती है, लेकिन इस बार ऐसा हुआ है कि 13-14 दिसंबर से जमने लग गई है और आज जो 16 दिसंबर है, आज तो बहुत ज़्यादा बर्फ़ जमी हुई है। आप देखो हाथ रह गए हैं, बच्ची को स्कूल छोड़ने जाना है, लेकिन स्थिति यह है कि पूरी गाड़ी की ऊपर जो ओस जमती है रात को वो पूरी बर्फ़ में बदल चुकी है और ज़्यादा हार्ड बर्फ़ में बदल चुकी है। प्लास्टिक का ढक्कन है, उससे हम पूरे बर्फ़ हटाने की कोशिश कर रहे हैं क्योंकि काफ़ी ज़्यादा बर्फ़ है गाड़ी पे जमी हुई है। ये देखो गुच्छा देखो बर्फ़ का, ये वाइफर है और ये मेरा हाथ है। ये देखो हाथ के बराबर का मैंने पूरा गुच्छा बना दिया बर्फ़ का। इतनी ज़बरदस्त ये जो है बर्फ़ की यहाँ पर ढेर बन चुका है जो गाड़ी पे से मेरे को हटाना पड़ रहा है, जबकि और बाकी है अभी तो जरा छोटा से हिस्से से निकाली है पूरी बर्फ़ बस। ये देखो।
ધોળકા બાવળા હાઈવે ઉપર અકસ્માત સર્જાયો હતો. સિંધરેજ ગામના પાટિયા પાસેની આ ઘટના છે, જ્યાં ટ્રક અને બાઇકને વચ્ચે અકસ્માત સર્જાયો. આ ઘટનામાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું, તો ટ્રક ચાલક સ્થળ પર જ ટ્રક છોડી ફરાર થઈ ગયો છે. ઘટનાને લઈ લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. પોલીસે સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી. 20 વર્ષીય જગદીશ ઠાકોરના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે.
અમદાવાદના બીઆરટીએસ ટ્રેક ઉપર સ્કૂટર કે પછી કોઈ પણ વાહન ચાલતા તમે જોઈ લીધા હશે અને ટ્રાફિકનું ઉલ્લંઘન કરતા પણ તમે જોઈ લીધો હશે. હવે આના માટે થઈને જ બીઆરટીએસ ટ્રેક ઉપર એએમસી દ્વારા સ્પીડ બ્રેકર મૂકવામાં આવ્યા. હવે સ્પીડ બ્રેકર તો મુકાઈ ગયા, પરંતુ છતાં પણ લોકો બેફામ પોતાના ખાનગી વાહનો બીઆરટીએસ ટ્રેક ઉપર ચલાવી રહ્યા છે અને પોતાના જીવને તો જોખમમાં મૂકી રહ્યા છે, પરંતુ બીજાના જીવને પણ તેઓ સતત જીવમાં મૂકી રહ્યા છે. જોકે તમને જણાવી દઉં કે આવી જ રીતના ટક્કરમાં આવતા બસની સાથે અકસ્માત થતા આપણે જોતા જ આવ્યા છે, પરંતુ જ્યારે લોકોને પૂછવામાં આવ્યું તો લોકોએ તો સતત નવા નવા બહાના કાઢ્યા. ઓફિસ મોડું થાય છે માટે ટ્રેકમાં વાહન ચલાવવું, હવે નહીં ચલાવવું, આવા બધા જ બહાનો લોકો આપી રહ્યા છે. પરંતુ લોકો ક્યારે સુધરશે એના ઉપર સવાલ ઊભા થઈ રહ્યા છે.
અરે, મોડું થાય નોકરી.
જોઈ લેજો, આટલા બધા રૂપિયા છે, લાગે અસલી પણ છે નકલી. મુંબઈનો માલ છે અને સુરતની બજારમાં પધરાવી દેવાનો હતો. જી હા, મુંબઈથી સુરત 2.56 કરોડની આ નકલી નોટની ડિલિવરી આપવા આવેલા ત્રણ શખ્સોને ઝડપી લેવાયા છે. સારોલી પોલીસે નિયોલ ચેકપોસ્ટ પરથી ત્રણેય શખ્સોને ઝડપી પાડ્યા. આ શખ્સો પાસેથી 200 અને 500ની ચલણી નોટો જે નકલી છે તે કબજે લેવાઈ છે. આરોપીઓ સુરતની ટેક્સટાઇલ માર્કેટ, રેલવે સ્ટેશન, આ ઉપરાંત ભીડભાડવાળી જે પણ જગ્યા હોય ત્યાં નોટ પધરાવી દેવાના મૂડમાં હતા. હાલ આ સમગ્ર મામલે પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આ મોટી આગાહી કરી છે. 16થી 22 ડિસેમ્બર વચ્ચે વાદળછાયું વાતાવરણ રહેશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠું પડી શકે છે. 17 ડિસેમ્બરથી તાપમાનમાં આંશિક વધારો થશે. સવારના સમયે અનુભવાશે ઠંડીનો ચમકારો, જેમાં 26 ડિસેમ્બરથી 4 જાન્યુઆરી સુધી કમોસમી વરસાદની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. 4 જાન્યુઆરી બાદ ઠંડીમાં વધારો થવાની શક્યતા પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે.
વાદળવાયુ સાથે ક્યાંક છાંટા પડવાની પણ શક્યતા રહે છે. મધ્ય ગુજરાતનું હવામાન પણ પલટાશે, એટલે આ હવામાન જે છે એ પલટાશે. પણ ઉલ્લેખનીય છે કે જાન્યુઆરીમાં ભારે પવનના તોફાનો, નૈસર્ગિક ઉત્પાતો તેમજ કરા પડવા અને કમોસમી વરસાદ થવો, આવી બાબતો બનવાની શક્યતા છે.
અત્યાર સુધી હોટલના ભોજનમાંથી જે અલગ અલગ જે છે એ જીવાત નીકળતી હતી, પરંતુ અમદાવાદની એક હોટલના ભોજનમાંથી તો કાચ નીકળ્યો. ગોતાની બોક્સ પાર્ક હોટલમાં ગ્રાહકને કડવો અનુભવ થયો અને હોટલમાં મંગાવેલા ભોજનમાંથી કાચ નીકળ્યો હતો. જમવામાં કાચ નીકળતા ગ્રાહકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગ્રાહકે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરિયાદ કરી છે. અમદાવાદના ગોતા વિસ્તારમાં જે બોક્સ પાર્ક આવેલું છે, જ્યાં અનેક ગ્રાહકો જતા હોય છે ભોજન કરવા માટે, પરંતુ કડવો અનુભવ એ ગ્રાહકને એવો થયો કે હોટલના ભોજનમાંથી કાચ મળી આવ્યો હતો. અત્યાર સુધી જીવાત નીકળતી હતી અને હવે તો ભોજનમાંથી કાચ પણ નીકળી રહ્યો છે. હોટલની બેદરકારી અહીંયા સામે આવી રહી છે, ત્યારે ગ્રાહકે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આ અંગેની ફરિયાદ દાખલ કરી છે.